નવસારીના મિથિલાનગરી વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા બે શેરીઓની વચ્ચે ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરીના વિરોધમાં સ્થાનિકો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
મને નહીં સંચડવાનો. હા, મને કોઈ સંચડવાની. ઓ ભાઈ, હા, આખી સોસાયટી. આ તો હજુ એક વાર મેં ખાલી અંદર રોડમાં જ કરું ને સોસાયટીમાં, તો આખી સોસાયટી નીકળી આવશે.
નવસારીના મિથિલાનગરી વિસ્તારમાં હાલમાં ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે બે શેરીઓની વચ્ચે ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરીના વિરોધમાં સ્થાનિક લોકોએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. સુરેશ મકવાણાની આગેવાની હેઠળ પાલિકા ખાતે ગયેલા પ્રતિનિધિ મંડળ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મિથિલા નગરીમાં ઘરની પાછળના ભાગેથી ડ્રેનેજ લાઇન નાખવામાં આવેલી છે, જેનો ઉપયોગ હાલમાં થઈ રહ્યો છે, પરંતુ પાલિકા દ્વારા બે શેરીઓની વચ્ચેથી નવી ગટર લાઇન નાખવામાં આવતા તમામ રહીશોએ નવું જોડાણ કરવા માટે ઘરની અંદરથી લાઇન પસાર કરવી પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેના લીધે તમામ લોકોને આર્થિક બોજો પણ પડી શકે તેમ છે. જેથી પાલિકા તંત્ર દ્વારા જૂની પાઇપલાઇનની જગ્યાએ જ નવી પાઇપલાઇન નાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે આ રજૂઆત કરવા ગયેલા સુરેશ મકવાણા અને વોર્ડ નંબર 4ના માજી નગરસેવક અશ્વિન કહાર વચ્ચે પાલિકાના પટાંગણમાં જ ઉગ્ર બોલાચાલી થઈ હતી અને તે દરમિયાન અભદ્ર શબ્દોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો, જે મીડિયાના કેમેરામાં પણ કેદ થયા હતા. શિસ્તબદ્ધ પાર્ટીની વાતો કરતી ભારતીય જનતા પાર્ટીના બે ભાજપી આગેવાનોના વાણી વિલાસે આજે ભારતીય જનતા પાર્ટીનો અસલી ચહેરો ખુલ્લો પાડ્યો હતો.
મને નહીં સંચડવાનો. હા, મને કોઈ સંચડવાની. ઓ ભાઈ, હા, આખી સોસાયટી. આ તો હજુ એક વાર મેં ખાલી અંદર રોડમાં જ કરું ને સોસાયટીમાં, તો આખી સોસાયટી નીકળી આવશે.
બે ગલીમાં તોડતા છે એટલે બે ગલીના આવ્યા.
ના ભાઈ, એવી રીતે ને હારું હારું વિચાર નહીં તું. કેવી રીતે તો લાઈન આગળ ચાલે તો લાઈન આગળ નાખી દઈ તો આ કોઈને બધાને વાંધો છે, તને એકલાને જ સારું લાગતું છે. એ વાત ખોટી છે.
आपका घर मिथिला हमारे लोग की लाइन में है।
કામ કરાવવાના, કામ નહીં કરાવવાના.
घर है। अरे हाँ, आप रहते नहीं है ना?
तो उसमें क्या मेरा घर
तो फिर तोड़ के पीछे आगे पीछे से डालेंगे।
आओ जाओ, जाओ। ઓહો.
એક એક લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા ખર્ચા કરકે આગે લાયેગા ગટર.
नहीं चलेगा ना भाई।
હા?
નહીં નહીં, અમારા
1.5 લાખ, 2 લાખ રૂપિયા ખર્ચીને કોઈ ગટર આગળ લાવવાના છે?
નહીં ચાલે, આખો ઘર તોડીને પછી આ બાજુ ગટર લાઈન કેવી રીતે લેવાની?
એ તો પબ્લિક છે. પબ્લિક મૂંગી છે, એ લોકોને સમજ નથી એટલે કોઈ આવતા નથી આગળ.
એ લોકોને કીધું જ નથી હજુ સોસાયટીને. આજે મિથિલા નગરીમાં Navsari મહાનગરપાલિકા તરફથી જે ડ્રેનેજની લાઈન નાખવામાં આવી રહી છે, એ ડ્રેનેજની લાઈન જે જૂની જે ડ્રેનેજની લાઈન છે, એ સેનિટેશન જે જગ્યા છોડવામાં આવેલી હતી ડેવલપર દ્વારા, એ જગ્યાની અંદર, એટલે કે 6 ફૂટની જગ્યા સર્વિસ લાઇન એમણે છોડેલી છે, એમાં જૂની ડ્રેનેજ લાઇન નાખવામાં આવેલી છે. અત્યારે જે ડ્રેનેજ લાઇન નાખવાની શરૂઆત કરી, એમાં રોડ, બ્લોક પેવિંગ બધું ખોદીને ઘરની આગળ ડ્રેનેજ લાઇન નાખવાની શરૂઆત કરી. એટલે સમગ્ર સોસાયટીના લોકો એક થઈને એની સામે વાંધો લીધો કે તમે આગળ લાઈન નાખો છો, અમારી ટોયલેટ, બાથરૂમ, ચોકડી બધું પાછળ છે, તો અમારે આ આગળવાળી લાઈનમાં ધારો કે જોઈન્ટ કરવું હશે તો અમને કમસે કમ એકાદ લાખ રૂપિયાનો ખર્ચો થાય ને અમારા ઘરમાં તોડફોડ થાય ને આગળ ઘરમાંથી એ પાછળની લાઈનમાં જ જે અગાઉ બિલ્ડર દ્વારા 12 ઇંચના પાઇપ નખાયા છે, તો આપ 12 ઇંચ કરતાં વધારે મોટા પાઇપ નાખો, જેથી વસ્તી વધી છે, વિસ્તાર વધ્યો છે, તો એ પાણીનો રોકાવ અથવા તો ડ્રેનેજ લાઈન એને ઉભરાય નહીં. જ્યારે કે અત્યારે એ લોકો જે પાણીના, અરે જે ડ્રેનેજના પાઇપ નાખી રહ્યા છે, એ ડ્રેનેજના પાઇપ 8 ઇંચના છે, યાને કે પહેલાં જે 12 ઇંચના નાખ્યા છે એના કરતાં પણ ઓછા નાખે છે. એટલા માટે અમે આજે રજૂઆત કરવા આવ્યા હતા. આમ તો લાંબા ગાળાની આ યોજના હોવી જોઈએ, 50 વર્ષ સુધી ચાલે. એકવાર ડ્રેનેજ લાઈન નાખે, રોડ બનાવે, રસ્તા બનાવે કે પીવાના પાણીની વ્યવસ્થા, પ્રાથમિક સુવિધાઓ ઊભી કરે, પણ તમામે તમામ એ લાંબા ગાળાની યોજના હોવી જોઈએ. આગળ પાઇપ દાટીને જતી રહેવાથી એ અનનેસેસરી સરકારના પૈસાનો પણ બગાડ થાય એવું લાગે છે. માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા કે આ યોજનાની અંદર આપનું જે ડિઝાઇન છે, ડિઝાઇનની અંદર ફેરફાર કરી અને રહીશોને પાછળથી લાઈન આપવામાં આવે અને રહીશો માટે પાણીનો, આ ડ્રેનેજનો ઉભરાવાનો પ્રશ્ન કાયમી બંધ થાય. એ રજૂઆત સોસાયટીના ખૂબ મોટી સંખ્યાની અંદર રહીશો રજૂઆત કરવા આવ્યા હતા.
Bureau report, NTC News, Navsari.